જયેશ રાદડીયાના ટપોરી ગેંગ ટોળકી અંગેના નિવેદનને લઈને જયંતિ સરધારાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું કે જયેશભાઈની સાથે સમાજ છે, આવા લોકો સામાજિક સંસ્થાના આગેવાન બનીને બેઠેલા છે. આખી દુનિયા જાણી ગઈ છે કે આ જ ટોળકી સક્રિય છે, પણ જયેશભાઈ રાદડિયા સમાજના પ્રતિષ્ઠિત અને સ્થાપિત આગેવાન છે. સારું કામ કરવું નથી અને સમાજની આગેવાનીની લેવી છે. દેખાડવાના અને ચવાના ચવાના પણ દાંત અલગ છે. આવા લોકોને હવે સમાજ અને બધા ઓળખી ગયા છે.
લેવા પટેલ સમાજના આગેવાનના પતાવવાના ધંધા કરે છે. અમુક લોકો એવા છે કે ચોરને એમ કે ચોરી કરજે અને ગરધણીને એમ કે જાગતો રહેજે. આ ટાઈપના લોકો પણ આ ટોળકીમાં છે અને એ ક્યારે એક હોય છે, ક્યારે જુદા હોય છે, કોઈને ખબર નથી પડતી. પણ હવે એ ખુલ્લું થઈ ગયું છે કે આમાં સમાજને અને પાર્ટીને ગેરમાર્ગે દોરવા માટે.